Rajkot City Police Commissioner Shri Brajeshkumar Jha સાહેબ, અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ તથા
સેન્ટર.
તથા નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ અને સ્પેશિયલ બ્રાન્ચ ડૉક્ટર પાર્થરાજ ગોયલ સાહેબની કડક સૂચના હતી કે ઓનલાઈન જુગારની પ્રવૃત્તિઓ રમાતી હોય અથવા તેનું પ્રમોશન થતું હોય તો તેના વિરુદ્ધ સોશિયલ મીડિયા મોનિટરિંગના માધ્યમથી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જેના અંતર્ગત રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ દ્વારા વિવિધ આ પ્રકારના ઇન્સ્ટાગ્રામ તથા ફેસબુક પર હાજર ઇન્સ્ટાગ્રામ આઈડીઝનું અને વિવિધ ગેમિંગ એપ્સનું મોનિટરિંગ કરાતું હતું. જેના અંતર્ગત વિવિધ ઇન્સ્ટાગ્રામ આઈડી નજરમાં આવતા તેની ચકાસણી કરતા તેમાં વિવિધ પ્રકારની ગેમિંગ એપ્સ જેમ કે Raja Games app, One Win તથા સ્કાય 365 જેવી એપ્સના પ્રમોશન થતા જોવા મળેલ હતા. જે બાતમીના આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈઝના અંડરમાં અલગ અલગ ટીમ બનાવી અને તારીખ 20/4/2025 તથા 21/4/2025ના રોજ કુલ 8 ગુના દાખલ કરવામાં આવ્યા અને જેમાં આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
એ તો કઈ રીતના આ ગેમિંગ એપ્લિકેશન માર્કેટિંગ કરતા હતા, એ લોકોને એમાં શું ફાયદો થતો, શું વાત છે?
આના અંતર્ગત વિવિધ આરોપીઓ છે એ પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી અને તેમના જે રીતે ફોલોઅર્સ હોય છે એને ધ્યાનમાં રાખી અને વિવિધ ગેમિંગ એપ્સને પોતાની રીલ્સમાં મૂકી અને એ ગેમ્સ કઈ રીતે રમી શકાય છે, એમાં જીતવાથી શું શું ફાયદા મળી શકે એમ છે તે પ્રકારની તમામ માહિતી આપતા હતા, જેથી કરીને વિવિધ લોકો સુધી આ ગેમ પ્લેટફોર્મ પહોંચી શકે અને પોતાના પ્લેયર્સ વધારી શકે. અને આના અંતર્ગત આ પ્રકારના જે રીલ્સ બનાવતા હતા તેમને વિવિધ પ્રકારના કમિશન્સ મળતા હતા.
સર, ખાસ કરીને ગેમિંગ જે બધી છે એ કાયદેસર છે, ગેરકાયદેસર છે, કયા પ્રકારની, એની પહેલા કોઈ તપાસ હાથ ધરવામાં આવી છે?
જે પણ ગેમ્સ પર ઓનલાઈન ગેમ્બલિંગ અથવા કસિનોની રમત મળતી હોય છે રમવા માટે, એ તમામ જુગારધારા અંતર્ગત ગેરકાયદેસર ઘોષિત કરવામાં આવે છે. અને આ પ્રકારે વન વિન તથા સ્કાય 36 365 છે તેના અંતર્ગત ગેમ્બલિંગ, બ્લેક જેક, પોકર જેવી રમતો રમવા મળતી હોય છે, જેથી એ ગેરકાયદેસર ઘોષિત કરવામાં આવે છે.
સર, જે આ કાર્યવાહી છે, જે આ ઇન્ફ્લુએન્સર પકડ્યા તેના વિરુદ્ધ કઈ પ્રકારની કાર્યવાહી છે?
ઇન્ફ્લુએન્સર્સને પકડવામાં આવ્યા છે તેમના વિરુદ્ધ જે કાયદેસર કાયદાની જોગવાઈ મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આગળની તપાસ કરવામાં આવે છે કે આમાં આરોપીઓ હજુ આગળ કંઈ મળી શકે એમ છે કે કેમ, એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે.
હિન્દીમાં.